Satinabhutha પ્રસ્તાવના. કહેવામાં આવે છે કે જ્યારે શ્રદ્ધા અને ભક્તિ એક સાથે હોય ત્યારે અનમોલ ચમત્કારો થાય છે. આજે આપણે એક એવી સ્ત્રીની વાત કરશું જેના ભક્તિભાવે અગ્નિ પણ શાંત થઈ ગયો. આ કોઈ કાલ્પનિક કહાણી નથી, આ છે સતીના ભૂઠાની શાશ્વત ગાથા, એક સ્ત્રીની અડગ શ્રદ્ધા અને ત્યાગની પ્રેરણાત્મક યાત્રા. વાર્તા. વર્ષો પહેલાંની વાત છે. ગુજરાતના સૌરાષ્ટ્ર વિસ્તારમાં એક નાનકડું ગામ હતું. શાંત, સ્વચ્છ અને શ્રદ્ધાથી ભરેલું. એ ગામમાં રહેતી હતી એક સ્ત્રી, વીરબાઈ. સુંદર, શાંત અને ભક્તિમાં તલ્લીન. તનથી તો સામાન્ય સ્ત્રી, પણ મનથી તો દેવીઓ જેવી પવિત્ર. વીરબાઈનો લગ્ન એક સરળ અને સદ્ગુણયુક્ત માણસ સાથે થયું હતું. તેમનું જીવન સરળ હતું, દુઃખ સુખની લહેરોમાંથી પસાર થતું, પણ પવિત્રતાથી ભરેલું. વીરબાઈએ પતિને પોતાના ઈશ્વર સમાન માની જીવન ભક્તિપૂર્વક વિતાવ્યું. પરંતુ સમયના નિત્ય નિયમ પ્રમાણે એક દિવસ વીરબાઈના પતિનું અવસાન થઈ ગયું. આખું ગામ શોકમગ્ન થઈ ગયું, પણ સૌથી વધારે તૂટેલી હતી વીરબાઈ. એ દુઃખમાં તૃણવત થઈ ગઈ હતી. જે માટે જીવતી હતી એ ખોવાઈ ગયું હતું. દ્રઢ નિશ્ચય કર્યો કે હવે જીવનમાં આગળ વધવું શક્ય નથી. આજના સમય માટે એ નિર્ણય અણગમો લાગી શકે, પણ જે સમયનો સમાજ તો એવો જ હતો.
જ્યાં સ્ત્રીનો સર્વોચ્ચ ત્યાગ મનાતો સતી થવું. વીરબાઈએ પણ એવો જ વ્રત લીધું. આખું ગામ દંગ. કોઈએ ભણાવી, કોઈએ ભય બતાવ્યો, પરંતુ વીરબાઈનો નિશ્ચય લોહિત પથ્થર જેવો અડગ. તારીખ નક્કી થઈ. ઘંટાડા વાગવા લાગ્યા. લોકો એકઠા થયા. ચિતાની તૈયારી થઈ. વીરબાઈએ મંદિર જઈને ભગવાનની પથરાવી લીધી. હે પરમાત્મા, જો મારું ત્યાગ શુદ્ધ છે તો મને તારા ચરણમાં લઈ લેજે. પછી ભક્તિભાવથી ભરેલી આંખે ચિતાની આગળ આવી પગ આગળ વધાર્યા અને તર્યા. એક ચમત્કાર થયો. ચિતાનું અગ્નિ શાંત થવા લાગ્યું. લાલ ગંગા જેવો અગ્નિ ધીમે ધીમે શીતળ બની ગયો. વાયુ ઊભો રહી ગયો. પાંદડા પણ હલવા બંધ થઈ ગયા. વીરબાઈને કોઈ ઝંખ ન લાગી. લોકો અટકાયેલા શ્વાસ સાથે જોઈ રહ્યા હતા. એ સ્ત્રી જીવતી હતી. ચિતામાં હોવા છતાં એના ચહેરા પર શાંતિ હતી, પરમ શાંતિ. લોકોએ તત્કાળ વિધાન કર્યું, આ સ્ત્રી હવે મા બની ગઈ છે. સતી વીરબાઈ માતા. એ સ્થાન પર ભક્તિથી લોકોએ માટી ઉચેરી અને વર્ષો બાદ ત્યાં એક પવિત્ર સ્થાન ઊભું થયું, જેને આજે પણ લોકો સતીના ભૂઠા તરીકે ઓળખે છે. દર વર્ષે હજારો શ્રદ્ધાળુઓ ત્યાં આવે છે, કોઈક શાંતિ માટે, કોઈક મનોરથ માટે, તો કોઈક ચમત્કાર માટે. કહેવામાં આવે છે કે જ્યાં ભક્તિ સાફ હોય ત્યાં સતીનું આશીર્વાદ અવશ્ય મળે છે. વીરબાઈએ ભક્તિ અને શ્રદ્ધાનો જે માર્ગ બતાવ્યો એ આજે પણ અમર છે.
Satinabhutha માત્ર સ્થાન નથી, એ છે ત્યાગ, પ્રેમ અને પરમ સત્યની પ્રતીક. મિત્રો, આવી હતી સતીના ભૂઠાની ભાવાત્મક વાર્તા. જો તમને એ સ્પર્શી હોય તો લાઈક અને શેર કરો અને આવા જ અર્થસભર પ્રસંગો માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
ઓછું આપું છે.